નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય બહાર યોજાતી તાલીમ અને પરિસંવાદો, અભ્યાસ પ્રવાસો, પરિષદોમાં ભાગ લેવા માટે નિયત થયેલ તાલીમ ફી, રજિસ્ટ્રેશન ફીની મર્યાદામાં વધારો કરવા બાબત નાણાં વિભાગ દ્વારા મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. વંચાણે લીધેલ ક્રમાંક એક સામેના નાણાં વિભાગના તારીખ ચૌદ આઠ બે હજાર ચૌદના ઠરાવથી સરકારી ખર્ચમાં સરકાર અંગેની સંકલિત સૂચનાઓ બહાર પાડવામાં આવેલ છે. આ ઠરાવના ક્રમ નંબર ત્રણ હેઠળ સરકારી કામકાજ માટેના પ્રવાસ સંબંધિત સૂચનાઓનો સમાવેશ કરવામાં આવેલ છે, જેના ક્રમાંક હેઠળ જેના ક્રમ બ હેઠળ નીચે મુજબ જોગવાઈ થયેલ છે. તો રાજ્ય બહાર યોજાતી તાલીમ, પરિસંવાદી, અભ્યાસ પ્રવાસો, પરિષદોમાં ભાગ લેવા માટે જે તે વિભાગના વડા, સચિવશ્રી કે તેથી ઉપરના સંવર્ગના સરકારી બોર્ડ, કોર્પોરેશન મેનેજિંગ ડિરેક્ટર પોતાના તાબા હેઠળના અધિકારી કર્મચારીઓને નીચે દર્શાવતી શરતોને આધીન મંજૂરી આપવામાં આવે છે, જેમાં વધુમાં વધુ પાંચ દિવસ સુધી તાલીમાર્થી દીઠ પ્રતિદિન રૂપિયા પાંચ હજાર અને કુલ રૂપિયા પચીસ હજારની મર્યાદામાં તાલીમ ફી કે રજિસ્ટ્રેશન ફી ભરવાની થતી હોય, જે તે અધિકારી કર્મચારીને મળવાપાત્ર વર્ગમાં મુસાફરી કરવાની હોય, તાલીમ પરિષદવાદી અભ્યાસ પ્રવાસો પરિષદોનો વિષય ભાગ વિનય અધિકારી કર્મચારીની કામગીરી સાથે સંકળાયેલ હોય, કાર્યક્રમ દીઠ એક સાથે બે વ્યક્તિથી વધુ નહીં તે રીતે મંજૂરી આપવાની હોય, સામાન્ય વહીવટ વિભાગની તાલીમ અંગેની સ્થાયી નીતિ અનુસાર મંજૂરી આપવાની હોય. છેલ્લા કેટલાક સમયથી ઉક્ત જોગવાઈ સંદર્ભે રાજ્ય સરકારના વિવિધ વિભાગો તરફથી રાજ્ય બહાર યોજાતી તાલીમ પરિસંવાદો, અભ્યાસ પ્રવાસો, પરિષદોમાં ભાગ લેવા માટે નિયત થયેલ તાલીમ ફી, રજિસ્ટ્રેશન ફીની મર્યાદામાં ખાસ કિસ્સામાં મુક્તિ આપવા બાબતે અવારનવાર મળેલ રજૂઆતો ધ્યાને લેતા વંચાણે લીધેલ ક્રમાંક એક સામેના નાણાં વિભાગના તારીખ ચૌદ આઠ બે હજાર ચૌદના ઠરાવ ક્રમાંક ત્રણ બ થી નિયત થયેલ જોગવાઈઓ રદ કરીને તાલીમ ફી, રજિસ્ટ્રેશન ફીની મર્યાદા બાબતે સુધારેલી જોગવાઈઓ બહાર પાડવા નીચેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી.
તો ઠરાવ છે, કાળજીપૂર્વકની વિચારણાના અંતે વંચાણે લીધેલ ક્રમાંક એક સામેના નાણાં વિભાગના તારીખ ચૌદ આઠ બે હજાર ચૌદના ઠરાવના ક્રમ નંબર ત્રણ બ થી નિયત થયેલ જોગવાઈઓ રદ કરીને તાલીમ ફી, રજિસ્ટ્રેશન ફીની મર્યાદા બાબતે નીચે મુજબની સુધારેલી જોગવાઈઓ બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય બહાર યોજાતી તાલીમ પરિસંવાદો, અભ્યાસ પ્રવાસો, પરિષદોમાં ભાગ લેવા માટે જે તે વિભાગના વડા, સચિવશ્રી કે તેથી ઉપરના સહવર્ગના સરકારી બોર્ડ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર પોતાના તાબા હેઠળના અધિકારી કર્મચારીઓને નીચે દર્શાવેલી શરતોને આધીન મંજૂરી આપી શકશે, જેમાં વધુમાં વધુ પાંચ દિવસ સુધી તાલીમાર્થી દીઠ પ્રતિદિન રૂપિયા બાર હજારની મર્યાદામાં તાલીમ ફી કે રજિસ્ટ્રેશન ફી ભરવાની થતી હોય, જે તે અધિકારી કર્મચારીને મળવાપાત્ર વર્ગમાં મુસાફરી કરવાની હોય, તાલીમ પરિસંવાદો, અભ્યાસ પ્રવાસો, પરિષદોના વિષય ભાગ લેનાર અધિકારી કર્મચારીની કામગીરી સાથે સંકળાયેલ હોય, કાર્યક્રમ દીઠ એક સાથે ત્રણ વ્યક્તિની વધુ નહીં તે રીતે મંજૂરી આપવાની હોય અને સામાન્ય વહીવટ વિભાગની તાલીમ અંગેની સ્થાયી નીતિ અનુસાર મંજૂરી આપવાની હોય. ઉપરોક્ત સિવાયના કિસ્સામાં નાણાં વિભાગની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. વંચાણે લીધે ક્રમાંક એક સામેના ઠરાવની ક્રમ ત્રણ બ હેઠળની જોગવાઈઓ રદ ગણવાની રહેશે અને તે સિવાયની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.